દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ના જળ સંચય કરી સૃષ્ટિના સર્વે જીવ જંતુ પશુ પક્ષી અને જળની સુખાકારી માટે કાર્ય કરતી સંસ્થા ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ચેક નિર્માણ કરવાના વિરાટ સંકલ્પ ના ભાગરૂપે આગામી તારીખ રોજ સાંજે કલાકે રાજકોટ ખાતે કેન્દ્રીય કેબિનેટ મંત્રી સંદર્ભમાં ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ ને ભેટ સ્વરૂપે આપેલ બાર ટાટા હિટાચી મશીન ના ભવ્ય કાર્યક્રમ યોજાશે આ પ્રસંગે સી આર પાટીલ શ્રીની સાથે ગુજરાતના ગુજરાત ગુજરાતના ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ उपस्थिति में आज विद्या मंदिर मुंचकाना परम पूज्य स्वामी श्री परमात्मा नंद जी आशीर्वाद आप से वीर गंगा परिवार ट्रस्ट दिलीपभाई सत्य ढ़ढ़ सत्य अपना बेसना वडापदान नरेंद्र मोदी साहब નું સૂત્ર છે જલ સંકતે જન ભાગીદારી કેચ ધ રે એ સૂત્ર પર હસ્તકૃતિ સંસ્થા વીર ગંગા પરિવાર ટ્રસ્ટ કે જેનો વરસાદનો એક પણ ટીપું પાણી دریاમાં ન જાય એના માટે પ્રયત્ન કરી રહ્યા છે પાણી પાણી એક એવી વસ્તુ છે કે કોઈ બનાવી નથી શકતું શકતું પાણી પાણી વિના કોઈ કોઈ કામ થઈ નથી અને ઉત્તમ ખોરાક હોય તો એ છે ઈશ્વર આપી ઘરે દેવા આવે છે આ પાણી આપણે કેમ રોકી શકાય એના માટે અમારી સંસ્થા ઓલ ઓવર દેશની અંદર પણ કહી શકાય જ્યાં પણ લોકોની દાતાઓની ઈચ્છા હોય કંપનીઓની ઈચ્છા હોય ત્યાં અમે લોક ભાગીદારીથી જળસંખ્યા ના કામ કરી હતી

દરેક લોકો આમાં જોડાય અને આપણા સૌરાષ્ટ્ર અને ગુજરાત નો જે જળ સંચય નો સ્વનિર્ભર સાથે મળી અને જળ ના કાર્ય પૂરા કરી સમગ્ર જીવ સૃષ્ટિ અને પશુ પંખી અને કલ્યાણ અર્થે પાણી બહુ મહત્વ ભાગ છે અને આ કાર્યમાં આપણે બધા જોડ્યા અને આગળ વધીએ અત્યાર સુધી કેટલા બનાવી ચુક્યા છે કેટલો બનાવવાનું કરવાનો અમે ટાર્ગેટ કર્યો છે કે જેની અંદર ચેક તળાવો બોર્ડ રિચાર્જ ખેત તલાવડી કુવા રિચાર્જ અન્ય નાના પાણીના સ્ત્રોત ના ખાડા વધારે માં વધારે જળ ના કાર્ય થાય એવો અમારો ટાર્ગેટ છે